Audio Jungle. Audio Jungle.
દહેગામ તાલુકાના વર્ધાના મુવાડા ગામ ખાતે આજની તારીખ બે છ છ બે હજાર ચોવીસના રોજ વર્ધાના મુવાડાની પ્રાથમિક સ્કૂલમાં પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો.
સંસારનો સ્વાદ છે પ્રાર્થના, જીવનનો મર્મ છે પ્રાર્થના, પ્રભુને પામવાનો સાચો માર્ગ છે પ્રાર્થના, કોઈ પણ કાર્યની શુભ શરૂઆત છે પ્રાર્થના.
જેમાં ગામના વડીલો તથા રાજુભાઈ વકીલ, કિરીટભાઈ સરપંચ તથા ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ પણ ઉપસ્થિત હતા તથા ગામના આગેવાનોએ પણ સાથ સહકાર આપીને પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો.
આપણા શુભ કાર્યની શરૂઆત આપણે સર્વે પ્રાર્થનાથી કરીશું. પ્રાર્થનાના બળ છે સુબહ સવેરે લેકર રામ.
ઘરના આગળ જે ખુલ્લી જગ્યા હોય એને અમારી દેશી ભાષામાં આંગણું કહેવામાં આવતું હોય છે. એ આંગણાની સફાઈ ઘરની જે લેડીઝ હોય એ રાખતી હોય છે. એ ઘરનું આંગણું બીજા નંબરમાં સફાઈમાં રહે, ત્યાર પછી આખું ફળિયું સફાઈમાં થાય. અને હવે તો પાછું હું તમને કહું, મોદી સાહેબે એવો સહકાર આપણને બલરાજસિંહ બધાએ આપ્યો છે કે હવે આજે રિક્ષા આવી છે, ઘેર ઘેર કચરો લેવા માટે તમારે ઘેર આવશે. લ્યો, સબ જીગર આપણો કરવો એટલો એટલો આમ રિક્ષા ભરવાની, એ રિક્ષા આપણે ભરવાની છે કચરાથી. અને એટલા માટે કહું છું, કોઈ પણ જગ્યાએ સ્વચ્છતા રાખો, કચરો આપણે ભરવાનો. કહે છે કે ભાઈ અમારો ઉતાવળ છે, બીજી જગ્યાએ જવાનું છે. કીધું અલ્યા ભાઈ ના ચાલે આવું, આટલું બધું કામ તમે અમને આપ્યું છે, આટલા બધા વિકાસના કામ કર્યા છે, અને તમે એમ કહો કે અમારી જોડે ટાઈમ નથી. ટાઈમ તો ફાળવવો જ પડશે તમારાથી, અને ગમે એમ કરીને તમારે રોકાવવું પડશે. તોમર સાહેબનો મેં આભાર માનું કે એમને બી ઉતાવળ છે, હું જાણું છું. તેમ છતાં સ્વચ્છતાની વાત કરીએ તો તોમર સાહેબે અમને અંદર એક ફ્રૂટ ખાધું, ઠળિયાવાળું ઠીલિયા, આપણે દેશી ભાષામાં ઠીલિયા કહીએ, બોર આવે છે ને એવું ઠીલિયાવાળું એક ફળ ખાધું. એ ફળના જે ઠીલિયા છે એ સાહેબે એમના પર્સમાં મૂક્યા. સાહેબ વધાઈ લો એટલા માટે કે એ ચાહતા તો એ ઠીલિયાને આમથી આમ ફેંકી શકતા હતા, પણ એમને ના ફેંક્યા. એમને પોતાની નીતિમત્તા અને એ જાપાનમાં જઈને આવેલા છે. એ વાત એવી કરી કે આપણો દેશ જાપાન કરતા હજુ સો વર્ષ પાછળ છે. કેટલા વર્ષ? સો વર્ષ પાછળ છે. પણ મિત્રો, મારી વિનંતી એવી કે સો વર્ષ પાછળ ભલે આપણે હઈએ.
ધારાસભ્ય અને આજના જે સમાજની અંદર હાજર રહેલા એવા સુરેન્દ્રનાથ તોમર સાહેબ, જે આઈએએસ છે અને એડિશનલ સેક્રેટરી છે, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગમાં છે, અને ગામના પ્રથમ નાગરિક એવા શ્રી કિરીટભાઈ પટેલ સરપંચ, બીજા મહાનુભાવો જે બે સ્ટેજ પર ઉપસ્થિત છે તે, શાળાના જે આચાર્ય છે શ્રી પ્રજાપતિ સાહેબ, તમામ ભૂલકાઓ અને ગ્રામજનો, આજનો આ એક